જય માતાજી હું શું દિલીપભાઈ ખાચર અને મારે મારો આજનો વિડીયો એક મેટર માટે છે જે અમદાવાદમાં જે દેવેશભાઈની ગાડીને એના ડ્રાઈવર પાસે હતી અને ગાડી રોકવામાં આવી અને ગાડીના કાચ ફરવામાં આવ્યા અને એ ગાડી આચકવામાં આવી એ લોકો માટે જ આ વિડીયો છે કે તમે જે ગાડી કે નહીં દેવેદ ખવડની છે અને દેવેજ ખવડ એ કાઠી છે બરાબર અને તમે એક કાઠીની ગાડી ઐચકી છે ગાડી કેમ અમલ પાછી લેવી ને એ અમારે જોવાનું છે અને ગાડી તમારે કઈ રીતે પાછી દેવાની છે ને એ તો તમને હજી એકવાર વિચાર થાય તમે જે બે બે પેક જે રાવણ થઈ જાવ છો ને રાવણ કોને કહેવાય ને એ હવે અમે તમને બતાવશું બરોબર આ કોઈ સમાજ લેવલ ની વાત નથી અને સમાજ લેવલ ની વાત નથી કરતો હું આ ફક્ત જે આ ડોનગીરી આ જે થાર વાળાના જે પાંચ હાથ લોકો આવ્યા હતા ને એના માટે જ છે તમારા મનમાં તમે ડોન સમજો હો ને એ હવે અમે તમને બતાવશું કાઠી શું કહેવાય ને કાઠીની ગાડીને કેમ રોકવામાં આવે ને કાચ ફૂટે તો એનું પરિણામ શું આવે ને એનો જવાબ હવે તમને મળશે ગાડી કેમ પાછી લેવાની એમાં જોવાનું હવે બરોબર કાઠીની ગાડી કેમ રોકાય ને એનું પરિણામ તો હવે તમારે ભોગવવું પડશે તમે તો તમારી ફૂલ તૈયારીમાં રહેજો આ કોઈ લડાઈ વિડીયોની નથી પણ મારે થોડીક જાહેરાત કરવી જરૂરી હતી હવે રૂબરૂબ મુલાકાત થાય બરાબર એટલે તમારી ફૂલ તૈયારીમાં રહેજો કે કાઠી ગમે તે અડવાનાસ તમને બસ એટલું જ કહેવાનું જય માતાજી